નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. છાપરી બોર્ડર પર બનાસકાંઠા પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે તમામ ગાડીનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે ગુજરાતમાંથી અનેક લોકો ફરવા માટે જતા હોય છે. આ દરમિયાન દારૂ પીને કે દારૂ સાથે કોઈ ગુજરાતની અંદર ન પ્રવેશે તે માટે રાજસ્થાનથી આવતા દરેક વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. છાપરી બોર્ડર પર બનાસકાંઠા પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટમાં ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે ચેકપોસ્ટ પરથી પસાર થતા નાના મોટા તમામ વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતા અને શંકાસ્પદ લાગતા વાહન ચાલકોની ફોટો આઈડીની નોંધણી કરી પ્રવેશ કરાવવામાં આવી રહ્યો છે.
આબુરોડથી આવતો માર્ગ, રાજસ્થાનથી આવતો માર્ગ એ બોર્ડર થઈને આપણે અંબાજી શહેરમાં આવે છે અને કેફી પદાર્થો ના આવે એના માટે પોલીસ સઘન ચેકિંગમાં લાગેલી છે. પોલીસ દિન રાત મહેનત કરી રહી છે. થર્ટી ફર્સ્ટના પૂર્વ તૈયાર પૂર્વ માટે પોલીસ મહેનત કરી રહી છે. અહીંયા ઘણા સમયથી પોલીસવાળા તદ્દન હાજર છે અને કેફી પદાર્થ ના આવે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ પાલનપુર ગુજરાતમાં ના આવે આ બોર્ડરથી રાજસ્થાનથી ગુજરાતના અંદર, એના માટે પોલીસ પૂર્વ તૈયારીમાં છે. કેમેરામેન કાંતિ સાથે હું વસીમ પઠાણ, headline news, બનાસકાંઠા.